પ્રદ્યુમનસિંહ, સૌથી પહેલા આપને પૂછવા માંગીશ કે ભાજપના ગુજરાતમાં આટલા વર્ષો પછી કોંગ્રેસનું અધિવેશન શું કારણ લાગી રહ્યું છે?
જી, કોંગ્રેસનું અધિવેશન સમય સમયે થાય છે અને ગુજરાત માટે તો એના માટે ખાસ ઇમ્પોર્ટન્ટ રાજ્ય છે. જોઈએ તો કોંગ્રેસનું અધિવેશન કે અઢારસો પંચ્યાસી થી ચાલુ થયું હતું અને ત્યાર પછી ઓગણીસો આડત્રીસમાં હરિપુરામાં થયું હતું અને ઓગણીસો એકસઠમાં ભાવનગર ખાતે પણ થયું હતું અને એ જ રીતે હવે નિરંતર આજે આપણે અમદાવાદ ખાતે થયું છે. અને આજે રાજ્ય ગુજરાત રાજ્ય સાથે બીજા અનેક પ્રશ્નો છે દેશભરના કે જ્યાં કોંગ્રેસને રાજકીય જમીનની જે તકલીફો છે એ બાબત આત્મમંથન કરવા માટે આજે ભેગા થયા છે. બે દિવસનું જે અધિવેશન છે, આપણે જોઈએ તો કોંગ્રેસને જોઈએ તો ઓગણીસો સડસઠ થી કોંગ્રેસ વેસ્ટ બેંગાલમાં સત્તાથી દૂર છે, ઓગણીસો બોતેર થી તામિલનાડુથી સત્તામાં દૂર છે, ઓગણીસો પંચાણું થી પંચ્યાસી થી યુપીમાં સત્તાથી દૂર છે અને ઓગણીસો નેવું થી ગુજરાતમાં સત્તાથી દૂર છે. એટલે આવી અનેક નીતિ વિષયક જેને કહેવાય કે ભટકાવ છે, જે સત્તાથી દૂર છે, એટલે અનેક પ્રકારના આત્મમંથનની જરૂર છે. જ્યારે બીજી બાજુ આટલી અનેક નિષ્ફળતાઓ છતાં પણ ત્રીસ ટકાથી વધુ વોટર્સ કોંગ્રેસ સાથે કોંગ્રેસની ફેવરમાં નિરંતર રહ્યો છે. એટલે એક એ પોઝિટિવ બાબત છે કે એનો ચોક્કસ વોટર્સ એની સાથે રહ્યો છે અને જે ઘટતો વોટર્સ હવે કઈ રીતે ક્યાંથી મેળવવો અને સત્તાની નજીક કેમ કઈ રીતે આવવું, એમાં રહેલી ખામીઓ અને ખૂબીઓ એને વિચારીને અત્યારે જે આત્મમંથન થઈ રહ્યું છે. અને જે જોઈએ છીએ આપણે આવડ્યા આજના જે અધિવેશનનો જે થીમ છે, સંકલ્પ, સમર્પણ અને સંઘર્ષ, જે બાબત અનેક ત્રણેય બાબતો કોંગ્રેસે પોતાની અંદર આત્મમંથન પણ લેવાની છે અને પ્રજા પણ એમની પાસે આ જ પ્રકારની અમુક અપેક્ષાઓ રાખે છે, જેથી કરીને એ સત્તાના હિસ્સામાં જો આવી શકે. હવે સંકલ્પની વાત કરીએ તો સૌથી પહેલા કોંગ્રેસે તો પોતાની જૂથબંધીમાંથી બહાર નીકળવું એવો એક સંકલ્પ કરવો જોઈએ. પ્રજાના પ્રશ્નોમાં સાથે આંદોલનમાં પ્રજાના સાથે જોડાય એ પ્રકારનો સંકલ્પ કરવો જોઈએ, જે કોંગ્રેસના આપણે જોઈએ છીએ દૂર છે, પ્રજાના પ્રશ્નોથી દૂર છે. અનેક એવા પ્રશ્નો છે જે કોંગ્રેસની ત્યાં હાજરી હોવી જોઈએ વિરોધ પક્ષ તરીકે, એ નથી. અને સમર્પણની વાત કરીએ તો પક્ષમાં સૌથી વધારે તો જે વાત છે પરિવારવાદનું જો સમર્પણ કરવામાં આવે તો એ ચોક્કસ એક નવો પક્ષને નવી સફળતા મળી શકે. કેમ કે આજે આપણે જોઈએ છીએ વર્તમાન સંજોગોમાં એક કડવી કદાચ વાસ્તવિકતા કહીએ કે બદલતા સમયની વાત કરીએ તો ગાંધી પરિવાર વિના કોંગ્રેસ રહેવું મુશ્કેલ છે એવું ચોક્કસ દેખાય છે. અને ગાંધી પરિવાર સાથે વર્તમાન સમયમાં બહુમત સમૂહ, બહુમત વોટર્સ એને કોંગ્રેસને સ્વીકારવા તૈયાર નથી. આ જે મોટી જટિલ પ્રક્રિયા છે, જટિલ મુદ્દો છે, એમાં પણ આત્મમંથન પક્ષે કરવાનું રહેશે કે ગાંધી પરિવાર ક્યાં, કેટલે અને કેટલા રોલ સુધી હોય અને નવા યુવાનોનો રોલ કેવો હોવો જોઈએ અને જે નેતૃત્વમાં નવા નવા ચાન્સ અને રાજકીય રીતે જે જોઈએ તો રાજ્યના અને દેશના જે મૂળભૂત પ્રશ્નો પક્ષના એજન્ડામાં હોવા જોઈએ કે ક્યાં ચૂકી રહ્યા છે એ પણ મુદ્દા છે. એ જ રીતની વાત સંઘર્ષની છે કે પક્ષની માટે જે સંઘર્ષ કરવો જોઈએ ચૂંટણીમાં એ પોતાના નેતાઓ નથી કરતા અને જે માટેની રાષ્ટ્રહિતની વાત છે કે દેશભક્તિની વાત છે એ બાબતમાં ક્યાંય સંઘર્ષ પક્ષ તરફથી નથી દેખાતું. બીજી બાજુ જોઈએ તો પાકિસ્તાન, બાંગ્લાદેશ કે પેલેસ્ટાઇનની ફેવર કરતા લોકોની સાથે ઉભેલો જોવા મળતો કોંગ્રેસ પક્ષનો કાર્યકર એ બાબત સંઘર્ષની આશા રાખે છે પ્રજા કે રાષ્ટ્રહિતમાં સંઘર્ષ કરે.
જી
હાજી
પ્રદ્યુમનસિંહ, આપની પાસે આવવા માંગીશ કે જે રીતે ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ કથળી છે તે આ અધિવેશન પછી શું નવી શરૂઆત થશે ખરી ગુજરાત કોંગ્રેસમાં?
જી આપણે આશા રાખીએ કે એક પ્રકારનું આ સમુદ્ર મંથન છે, આત્મમંથન, એમાંથી કાંઈક તો કોંગ્રેસ નવું મેળવશે અને એને પોતે પોતાના રૂટીન વહીવટમાં, એડમિનિસ્ટ્રેશનમાં લેશે તો એને ચોક્કસ ફાયદો થશે. બાકી તો અત્યારે જોઈએ તો અનેક એવી બાબતો છે કે પાયામાં જાણે કે વૈચારિક રીતની કે અમુક રણનૈતિક ઉધઈ લાગી છે, એ ઉધઈને પણ દૂર કરવાની છે અને પૂરી બિલ્ડિંગને પણ રંગરોગાન કે નવી કોઈ નવો શેપ આપવાનો છે એવી વાત છે. અને જે રીતે જોઈએ છીએ આપણે હમણાં જે નવ્વાણું સીટ સંસદમાં મળી, જે પચાસથી ઉપરની સીટ હતી, મોટી સફળતા મળી હતી કોંગ્રેસને અને એમાં કદાચ ઓવર કોન્ફિડન્સ સાબિત થયા હોય એ રીતે. અને બીજેપીને જે ત્રણસો ત્રણ સીટમાંથી બસો ચાલીસ સીટ મળી એટલે બીજેપી તુરંત એલર્ટ થઈ ગઈ અને તુરંત જે એક્શન લીધા, પોતાની ભૂલો સુધારી અને રણનીતિક જે ફેરફાર કર્યા અને પછી તુરંત જે વિધાનસભાઓ આવી એમાં મોટી સફળતા બીજેપીએ મેળવી. હરિયાણા છે, મહારાષ્ટ્ર છે, દિલ્હીમાં અને દિલ્હી વિધાનસભામાં છે. એ રીતના જે તુરંત જાગૃત થવું એ સૌથી મોટી જે કોઈ પણ રાજકીય પક્ષની પ્લસ પોઈન્ટ હોવો જોઈએ, એ કદાચ નથી, પરંતુ આજના અધિવેશનથી કદાચ થોડો નવો ચેન્જીસ આવે. પરંતુ જે ચેન્જીસ જરૂરી છે એ સૌથી વધારે તો શીર્ષ નેતૃત્વમાં સૌથી મોટા ફેરફાર કરવાની જરૂર છે અને જિલ્લાથી લઈને પ્રદેશ કે કેન્દ્ર સુધીમાં જે જૂથવાદો છે એ કઈ રીતે દૂર થાય અને સંગઠિત થઈને કઈ રીતે લડી શકે. માત્ર એમનો જે નિશાન છે પંજો, એ પંજાના પાંચ આંગળા ભેગા કરીને મુઠ્ઠી બને અને જે શક્તિ ઊભી થાય છે એવી શક્તિ પક્ષમાં કઈ રીતે ઊભી થાય એ જોવાનું છે. અને અનેક બાબતોમાં વૈચારિક રીતે જે છે, વૈચારિક નીતિ છે એ અસમંજસમાં છે. ક્યાંક મુસ્લિમોનો, દલિત સમાજોનો ખુલ્લો આંધળો સપોર્ટ અને દલિત સમાજમાં ક્યાંક ને ક્યાંક વાદ વિવાદને વિખવાદ કરીને વોટ મેળવવાને પ્રયાસો, પરંતુ તેમ છતાં એમાં પૂર્ણ સફળતા નથી મળતી. જે રીતે હમણાં વકફમાં પણ જોયું કે જે મુશ્કેલ લાગતો પ્રશ્ન એ સંસદમાં અને રાજ્યસભામાં જે રીતે ઈઝી રીતે પ્રસારિત થયો. એટલે રાષ્ટ્રહિતની વાત હોય એ બાબતમાં કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક પોતે એનો ફાયદો નથી લઈ શકતો. એવો જ આ પ્રશ્ન જે છે રામ મંદિરનો, અયોધ્યાનો, જે જે રીતે રાજીવ ગાંધીના સમયે રામ મંદિરના સૌથી પહેલા દરવાજા કોંગ્રેસના રાજ્યમાં ખુલ્યા હતા અને એનો પહેલો પથ્થર મુકાયો હતો કોંગ્રેસના રાજ્યમાં રામ મંદિરનો. અને જે બાબરી મસ્જિદ પડી ત્યારે પણ નરસિંહ રાવની સરકાર હતી. આ બધા દરેક બાબતોને પોતાના ફાયદામાં, પોતાની ફેવરમાં લેવામાં અસમંજસમાં પડેલો કોંગ્રેસ, એની જે નબળાઈ જોઈને બીજેપીએ એનો ફાયદો ઉપાડ્યો હતો અને ઓગણીસો નેવાસીમાં બીજેપીએ રામ મંદિરને પોતાનો મુખ્ય મુદ્દો તરીકે લીધો હતો અને એને અત્યાર સુધીની આજની આપણે સફળતા સફળતા જોઈએ છીએ. એટલે જે કોઈ મુદ્દાને ત્વરિત રીતે કઈ રીતે મૂકવો એ સૌથી મોટી વાત છે. અને વાત કરીએ તો મૂળભૂત જે મુદ્દાઓ છે અત્યારે ભય, ભૂખ ભૂખ ને ભ્રષ્ટાચાર, આપણે ગુજરાતના જ મુદ્દા જોઈએ, ખેડૂતોના જોઈએ, એમએસએમઈ ના અનેક પ્રશ્નો છે, શિક્ષણ મોંઘું છે, આરોગ્યની હાલત ઘણી જગ્યાએ કથળેલી છે. આ દરેક બાબતોમાં કોંગ્રેસની હાજરી ક્યાંય નથી, જેને પોતે રોડ ઉપર હોવા જોઈએ એ નથી. એવી અનેક બાબતો ભૂલ કરે છે ગઠબંધનમાં, ક્યારે ક્યાં ગઠબંધન કરવું અને ક્યારે ના કરવું. એટલે કોંગ્રેસ માટે ઘણી એવી બાબતો ચેલેન્જિંગ છે. રાષ્ટ્ર લેવલે પ્રાદેશિક પક્ષો સાથે કઈ કઈ સ્થિતિમાં બેસવું અથવા તો ના બેસવું અને કઈ રીતે સફળતા મેળવવી, એ અનેક બાબતો છે. અને ગુજરાતમાં ખાસ તો સોળ સીટો અત્યારે છે, જે એક એક સમયે છોતેર સીટ સીટ મેળવવામાં સફળ થયું હતું, એ અત્યારે છેલ્લે સોળ છે અને એમાંથી પણ ચાર એમએલએ નીકળી ગયા એટલે બાર સીટ છે. એ પચાસ સીટ સુધી પણ કઈ રીતે પહોંચવું એ સૌથી મોટું એને રણનીતિ તૈયાર કરવાનો મેઇન તો એજન્ડા રહેશે. હાજી.
જી.